શિક્ષકોની વેદનાને વાચા આપવા ભરૂચ પ્રાથમિક શિક્ષક સંઘે પીએમ ને સંબંધીને કલેક્ટર ને આવેદન પાઠવ્યું હતું શિક્ષકો ચૂંટણીના ચાર દિવસ સિવાયની તમામ બિન શૈક્ષણિક કામગીરીમાંથી સંપૂર્ણપણે મુક્તિ આપવામાં માંગ કરાઈ હતી ટેટ અંગેના નિર્ણયોને પણ પુનઃ વિચાર કરવાની માંગ કરાઈ છે ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘે ભરૂચ જિલ્લાના શિક્ષકોની વેદના અને પડતર પ્રશ્નોના નિરાકરણ માટે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે આ આવેદનપત્ર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સંબોધવામાં આવ્યું છે જેમાં શિક્ષકો અને બાળકોના હિતમાં અનેક મહત્વના મુદ્દાઓ પર રજૂઆત કરવામાં આવી છે સંઘે જણાવ્યું કે શિક્ષક ચૂંટણીના ચાર દિવસ સિવાયની તમામ બિન શૈક્ષણિક કામગીરીમાંથી સંપૂર્ણપણે મુક્તિ મળવી જોઈએ તેનાથી તેઓ બાળકોના શિક્ષણ ઉપર વધુ ધ્યાન આપી શકશે અને દેશના ભવિષ્ય ઘડી શકશે આ ઉપરાંત સુપ્રીમ કોર્ટના નિર્ણય મુજબ બે હજાર દસ પહેલાંના શિક્ષકો માટે ફરજિયાત ટીઈટી પરીક્ષા પાસ કરવા નિર્ણયથી લાખો શિક્ષકોમાં નિરાશા ફેલાઈ છે જેથી આ નિર્ણય ઉપર પુનઃ વિચારણા કરવાની વિનંતી કરવામાં આવી છે આવેદનપત્રમાં જૂની પેન્શન યોજનાના અમલને વેગ આપવામાં અને એક ચાર બે હજાર પાંચ પછીના કર્મચારીઓ માટે પણ આ યોજના લાગુ કરવા માટે આગ્રહ કરાયો છે આ સાથે જ ઉચ્ચ પ્રાથમિક શિક્ષકો માટે અલગ પગાર ધોરણ અને તેમની લાયકાત મુજબ ઉચ્ચ હોદ્દાઓ પર બઢતીની તક આપવા માટે પણ રજૂઆત કરવામાં આવી છે અન્ય મુખ્ય મુદ્દાઓ બીએલઓની કામગીરીમાંથી શિક્ષકોને મુક્તિ આપીને બેરોજગાર યુવાનોને રોજગારી તક પૂરી પાડવા સ્વચ્છતા ગ્રાન્ટ વધારે પાંચ હજાર કરવા બદલાની

પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ નામદાર સુપ્રીમ કોર્ટે જેના બે હજાર દસ પહેલાના શિક્ષકો માટે ટેસ્ટ પરીક્ષા પાસ કરવી ફરજીયાતનો જયારે નિર્ણય કર્યો છે ત્યારે અમે ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન સફળ વ્રત વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબને એક આજે આવેદનપત્ર પહોંચાડીએ છીએ માન્ય કલેકટર સાહેબની કચેરી ભરૂચ મુકામે આજે સાડીારસો થી પાંચસો શિક્ષકો ભેગા થઈ અને કલેક્ટર સાહેબના માધ્યમથી આજે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આજે એક આવેદનપત્ર પહોંચાડીએ છીએ કે સુપ્રીમ કોર્ટને અમારી એક વિનંતી છે કે ક્યાંક પરીક્ષામાંથી મુક્તિ આપે અને એના નિર્ણય માટે પુન વિચારણા કરે આ સિવાય શિક્ષકોને અઢળક બિનશૈક્ષણિક બિનશૈક્ષિક કામગીરીના એ પોતલાવે બિલકુલ ઉચકાતા નથી ત્યારે આ શિક્ષકોને બિન કામગીરીમાંથી સંપૂર્ણ મુક્તિ આપે વિકસિત ભારતનું સપનું જે આદરણીય મોદી સાહેબનું છે એમાં જો સફળ થવું હોય તો પાયાનું શિક્ષણ એવું બાળકોનું શિક્ષણ છે અને એ બાળકોને શિક્ષણ માટે શિક્ષકોને બિન શૈક્ષણિક કામગીરીમાંથી મુક્તિ આપી અને શિક્ષકને વર્ગમાં રહેવા દે બાલદેવો ભવા વર્ગ એક સ્વર્ગ એવી નીતિ સાથે આપણે આગળ વધવાનું છે બિન શૈક્ષણિક કામગીરીનો અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ સાથે બીએલોની કામગીરી જે તેર વિભાગના કર્મચારીઓને સોંપવાની છે અધિકારી વર્ગની અવર કારણે એ ફક્ત આંગણવાડી અને શિક્ષકોને જ કામગીરી સોંપે છે તો બીજા બીજા કર્મચારીઓને પણ બીએલ કામગીરી સરખા હિસે વેચવામાં આવે અથવા તો બીએલોની કામગીરી માટે શિક્ષિત બેરોજગાર એવા યુવાનોની ભરતી કરવામાં આવે તો દેશના દેશના હજારો યુવાનોની રોજગારી મળશે એવી પણ અમારી વિનંતી છે જિલ્લા ફેર કે તાલુકા ફેર જે શિક્ષકો થયા છે અને સો ટકા છૂટા કરવામાં આવે સાથે જે શિક્ષકોએ પોતાના જિલ્લામાં જગ્યા ન હતી એટલા માટે બીજા નજીકના જિલ્લામાં જગ્યા માંગી છે એવા જિલ્લા ફેરવાના શિક્ષકોને વધુ એકવાર જિલ્લા ફેરબદલીની તક આપવામાં આવે ધોરણ છ થી આઠ ના શિક્ષકોને લાયકાત મુજબ એમને પગાર ધોરણ સારામાં સારું ધોરણ અલગથી પગાર ધોરણ આપવામાં આવે એટાટ શિક્ષકોને પણ કેળવણી દરજ્જો આપી અને એમના પણ પ્રશ્નોને સોલ્વ કરવામાં આવે સાથે

ઓનલાઈન કામગીરી પણ બંધ થવી જોઈએ અને એના માટે કોમ્પ્યુટર ઓપરેટર પણ આપવામાં આવે એવી વિનંતી છે મધ્યાહન ભોજન માટે આ જ સાહેબોની કચેરી જયારે હાજરી નથી થતી ત્યારે શિક્ષકોને ફોન કરીને ધમકાવે છે તેમને ખુલ્લી ચેલેન્જ આપું છું કે તમે ક્યારેય અનાજના જથ્થા માટે કડી બોલાવી છે મહિના મહિના સુધી ચણાની દાળ નથી મળતી કે તુની દાળ નથી મળતી ચણા નથી મળતા ત્યારે તમે બધા ક્યાં જાવ છો મારી ખાસ વિનંતી છે કે જે રીતે તમે ઓનલાઈન હાજરી માટે મધ્યાહન ભોજનની હાજરી માટે કે શિક્ષકોની હાજરી માટે તળી બોલાવો છો એવી જ તળી અનાજના જથ્થા માટે પણ બોલાવવામાં આવે અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન જયારે વિકસિત ભારતનું સ્વપ્ન લઈને ચાલે છે ત્યારે વિકસિત ભારત માટે બાળકોનું પાયાનું શિક્ષણ એવું આ પ્રાથમિક શિક્ષણને ખૂબ મહત્વ આપવામાં આવે અને એના તમામ પ્રશ્નો સોલ્વ કરવામાં આવે અમારી વેદના અમારી વેદના બાળકો માટેની વેદના છે અને આ વેદનાને વાચા માટે માન્ય કલેક્ટર આવેદન પત્ર આપવા માટે અહીંયા અમે ઉપસ્થિત થયા ત્યારે આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અહીંયા અમારા શિક્ષક ભાઈ બહેનો સાડા ચારસો થી પાંચસો ની સંખ્યામાં અહીંયા ઉભા છે ત્યારે એ તમામનો હું આભાર માનું છું અને આ બિન શૈક્ષણિક કામગીરીનો હું સખત સખત વિરોધ કરું છું જય હિન્દ જય ભારત એક મહત્વનો મુદ્દો છે એ નામદાર સરકાર શ્રી તરફથી આ ટુકો બીજો લીધું લીધી લીધું